રોડ પર અકસ્માત માટે માત્ર ટ્રાફિક જ જવાબદાર, ચાલકોની કોઈ ભૂલ નહીં. આપણે રોજબરોજ કેટલાક અકસ્માતના અનેક કિસ્સાઓ સાંભળીએ છીએ તેમજ જોઈએ છીએ. કેટલાક કિસ્સાઓમાં તો આખો પરિવાર ભોગ બનતો હોય છે. કેટલાક પરિવાર પોતાના પ્રિય સદસ્યને ગુમાવી દે છે. ત્યારે હમણાં જ ભુજકેરા નજીક કેટલાક લોકોએ જીવ ગુમાવ્યો છે. તે બનાવમાં જવાબદાર કોણ એ એક તપાસનો વિષય છે, પરંતુ રોજબરોજ આપણી સામે આવા કેટલાક કિસ્સાઓ બને છે કે જેમાં યુવાનો ચાલુ વાહને મોબાઈલ જોઈ રહ્યા હોય છે, કાં તો કાનમાં એરબડ્સ નાખીને ફૂલ સોંગ વગાડી સાંભળતા હોય છે. પરિણામે તેમનું ડ્રાઇવિંગ પરથી ધ્યાન ભટકી જતું હોય છે, જેના કારણે અકસ્માત સર્જાય છે. આવા યુવાનો હેલ્મેટ કે સીટ બેલ્ટ તો પહેરતા જ નથી, ઉપરથી ખોટા સીન સપાટા કરતા હોય છે. ફૂલ સ્પીડમાં ગાડી ચલાવવી એ તો જાણે આ યુવાનો માટે રમતની વાત થઈ ગઈ છે. તેમાં પણ ઉપરથી ચાલુ વાહને મોબાઈલ જોતા હોય છે, કોલ પર વાતો કરતા હોય છે, તેમજ કાનમાં એરબડ્સ ભરાવી દે છે, જેથી હોર્નનો અવાજ તો સંભળાય જ નહીં. મેઇન રોડ પર લોકો આવી મનમાની કરી રહ્યા છે, જેને પરિણામે કેટલાક લોકો જીવ ગુમાવી દે છે. તો શું એ કહેવું યોગ્ય છે કે માત્ર ટ્રાફિકના કારણે જ અકસ્માતો સર્જાય છે? શું વાહન ચાલકોની કોઈ ફરજ નથી? ચાલુ વાહને મોબાઈલ લોકોના જીવનો ભોગ લઈ રહ્યો છે, ત્યારે લોકોને સમજવું જરૂરી રહ્યું છે કે આપના જીવની સુરક્ષા આપણા હાથમાં છે, તો ચાલુ વાહને મોબાઈલનો પ્રયોગ ન કરવો જોઈએ અને જો જરૂરી હોય તો વાહન સાઈડમાં લગાવી વાત કરવી જોઈએ. જો આવું કરવાથી આપણે કેટલાક જીવ બચાવી શકતા હોઈએ તો આવું જરૂરથી કરવું જોઈએ.